પાનોલી જીઆઈડીસીની બેઇડ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખી છ લોકોને ઝડપી લઈ 1.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પાનોલી જીઆઈડીસીમાં આવેલી બેઈદ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે ભંગાર ભરેલી પિકઅપ વાન સાથે છ શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી રૂપિયા 1.38 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ગત 5 માર્ચના રોજ સાંજના સમયે કેટલાક અજાણ્યા શખ્સો પાનોલીની બેઇડ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં પ્રવેશ કર્યો હતો. તેઓએ કંપનીમાંથી લોખંડની એમએસ મિક્સ, 43 જૂના ભંગારના રોલ, 39 પાઇપો અને 3450 કિલો ભંગારની ચોરી કરી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ખરોડ ચોકડી પાસેથી શંકાસ્પદ પિકઅપ વાન અટકાવી તપાસ કરી હતી. પોલીસે અંસાર માર્કેટ મદીના મસ્જિદ પાસે રહેતા અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી, સંતોષ કુમાર જગપ્રસાદ, સૈફ શકીલ ખાન, મુબારક અલી જુલ્ફેકાર અલી ખાન, રંજીત કુમાર અમરનાથ ભારતી અને સુરેશ મંગલ ભારતીની ધરપકડ કરી છે. પૂછપરછમાં મુખ્ય આરોપી અલાઉદ્દીને કબૂલ્યું કે તે ભંગારનો વેપાર કરે છે. તેણે પાનોલી વિસ્તારમાં ફરતા ફરતા બેડ ઇન્ડસ્ટ્રીયલ કંપની બંધ હાલતમાં જોઈ હતી. ત્યારબાદ તેણે પોતાના સાથીઓ સાથે મળીને ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
તાજેતરમાં ભરૂચ પોલીસ દ્વારા બે ગુનાઓ, બે ઘરફોડનું ડિટેક્શન કરવામાં આવ્યું છે, જે પૈકી એક જે છે એ Ankleshwar જીઆઈડીસીમાં લાયન સ્કૂલમાં જે ઘરફોડ થઈ હતી તેનું ડિટેક્શન એલસીબી દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં 80,000 જેટલી રોકડ મત્તાની ચોરી કરવામાં આવી હતી. તેમાં એક નેપાળી ગેંગ જે છે તેને એલસીબી એ પકડી પાડેલ છે અને તેની પાસેથી 20,960 રૂપિયા જેટલા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પાનોલી પોલીસ સ્ટેશનમાં પણ એક બંધ ઇન્ડસ્ટ્રીઝ જે છે, બેડ ઇન્ડસ્ટ્રીઝ, તેમાંથી ભંગાર ચોરી, લોખંડની પાઇપોની જે ચોરી થઈ હતી તેને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે અને એમાં પાંચ જેટલા આરોપી ને પકડી પાડવામાં આવ્યા છે. છ જેટલા આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. એમાં એક આરોપી તથા પાંચ મજૂરો જે છે એને પકડી પાડવામાં આવ્યા છે અને આગળની તપાસ છે એમાં ચાલુ છે.